સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.3માં દાખલા નંબર 5 વિશે અભ્યાસ કરવાના છે. તો દાખલા નંબર 5, છેલ્લા 30 દિવસમાં તાપમાનમાં 15 અંશ સેલ્સિયસનો ઘટાડો થયો. 30 દિવસમાં કેટલો છે? 15 અંશ. જો તાપમાનના ઘટાડાનો દર એક સરખો રહ્યો હોય તો 10 દિવસ પછી કેટલા અંશ તાપમાનમાં ઘટાડો થયો હશે? 30 દિવસ માટે આપણને આપેલ છે અને 10 દિવસમાં પછીના 10 દિવસ માટે આપણે શોધવાનું છે, બરાબર છે? તો આપણે પદ લખીશું કે 30 દિવસમાં થયેલ તાપમાનમાં ઘટાડો, બરાબર? તો આપણો અહીં જવાબ આવે છે કે 30 દિવસમાં તાપમાનમાં થયેલ ઘટાડો કેટલો છે? 15 અંશ સેલ્સિયસ, બરાબર? પરંતુ આપણે ફક્ત અંશ સુધી જ લખીશું, કારણ કે આપણે અહીં કેટલા અંશ પૂછેલા છે, તો 15 અંશ લખીશું. ત્યાર પછી 10 દિવસ માટે પૂછેલું છે, તો 10 દિવસમાં તાપમાનમાં થયેલ ઘટાડો બરાબર. સૌથી પહેલાં જે અહીં સંખ્યા હોય એ લખી લેવાની, ત્યાર પછી ગુણાકારની નિશાની. આપણે ઘણીવાર શીખી ગયા છે કે જે નીચેની સંખ્યા હોય એ ઉપર લખાય અને જે ઉપરની સંખ્યા હોય એ નીચે લખાય, બરાબર? આટલું થાય પછી તમારે શું કરવાનું છે કે 0 અને 0 કટ થતા હોય તો તમારે કટ કરી લેવાના છે, બરાબર? તો અહીં 0 અને 0 કટ કરીશું, બાકી ઉપર શું વધે છે? 15 ગુણ્યા 1, 15 એકુ 15 અને છેદમાં 3, બરાબર? હવે 3 અને 15 જે છે એ બંને 3ના ઘડિયામાં આવે છે, તો 15નો અવયવ શું થશે? 5 તાળી 15 અને આ 3નો 3 એકુ 3, 3 અને 3 કેન્સલ થશે. અહીં છેદમાં 1 લખો નહીં લખો સરખું જ છે, એટલે જવાબ શું આવે છે? 5. અને આપણે શું લખીશું? અંશ, બરાબર? હવે તમને પૂછેલું છે તો 10 દિવસ પછી કેટલા અંશ, તો જવાબ શું આવે છે? 5 અંશ. 10 દિવસ પછી 5 અંશ તાપમાનમાં ઘટાડો થાય છે, બરાબર? તમારે આટલું લખવું હોય અને દાખલાને પૂર્ણ કરવું હોય તો ચાલે, અથવા વાક્ય લખવું હોય તો પણ લખી શકાય. શું લખી શકાય? કે 10 દિવસ પછી, 10 દિવસ પછી 5 અંશ તાપમાનમાં ઘટાડો થયો, બરાબર? અથવા તો થયો હશે. તો અહીં આપણો દાખલા નંબર 5 જે છે એ પૂર્ણ થાય છે, બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.